પ્રહલાદજી પાસે હિરણ્યકશિપુના અંત્યેષ્ટિ સંસ્કાર કરાવ્યા છે અને પૂછ્યું કે હવે માંગો, શું જોઈએ? કાંઈ નથી જોતું, જે પરમાત્મા સ્તંભ ફાડીને મારા માટે પ્રગટ થયા છે, બસ હવે કાંઈ નથી જોતું.
મેં જે માગ્યું તે આપ્યું, દુઃખ પડતા પહેલા કાપ્યું, મન નિજ પદ માહી સ્થાપ્યું રે. ઓ શ્રીનિવાસા, ઉપકાર તમારા ભારી રે, હો શ્રીનિવાસા.
બસ મને કષ્ટ આવે ને એ પહેલા જ બધું હરી લીધું, હવે હું શું માગું? તો કે નહીં, માગ, કાંઈક માગ, હું આપવા માગું છું. અને ખરેખર તમે જો આપવા માંગતા હો તો મને એટલું આપો કે મારા પિતાજીનો મોક્ષ થાય, એનો ઉદ્ધાર થઈ જાય, બસ બીજું કાંઈ નથી જોતું.